હે મારી લાડકડીના વર વેલાયા હે હતારો હાથીડા વીરા તારી જાન મારે. એ મારો લાલ ઘોડલિયાની ગમજાન રે. પિંગલગઢ નગરીનો કુંવર હાલ પ્રાણ મારે. હે દાદા ને માતા રે વીરા તારી જાન મારે. એ ભાઈ માને હૈયે હરખનો માય રે. પિંગલગઢ નગરીનો કુંવર હાલ પ્રાણ મારે.
સુરત સે.
ના સોના લઈને લાડી તારે મોર આવ્યા.
સુરત શહેરના સોના લઈને લાડી તારે માલ આવ્યા.
આવા પિંગલ ગઢના મોભી પિયું તમે મોડા કેમ આવ્યા?
કેડે કટાર અલબેલી લાડી અમે હાલર તે જાતા.
એવા કેડે કટારિયાલ બેની લાડી અમે હાલાર શેર ગયા.
એવા હાલર શેરના હાથી લઈને લાડી તારે માલ આવ્યા.
એવા પિંગલ ગઢના મોભી પિયું તમે મોડા કેમ આવ્યા? એવા મોડા કેમ આવ્યા? અરે ભાઈ, માંડવે મારો લાડકવાયો પોગી ગયો છે તો એને પોખી વળો.
હા માતાજી, હા માતાજી. હું તો હરખે વધાવવાને રાજ મારો સોના રે સરીખો સૂરજ ઉગીયો રે.
હું તો ઊંચે રે ચડું ને નીચે ઉતરું રે. હું તો જોઉં રે પરતાપ જમાઈની વાટ મારે. આજ સોના રે સરીખો સૂરજ ઉગીયો રે.
હું તો જોઉં રે પરતાપ માની માત મારો. સોના રે સરીખો સૂરજ ઉગીયો રે.
મારા બ્રહ્માજીને હું તારાયો રણા રે. સતી સાવિત્રીને મેડીના મોલ મારે. આજ સોના રે સરીખો સૂરજ ઉગીયો રે.
સતી સાવિત્રીને મેડીના મોલ મારો. સોના રે સરીખો સૂરજ ઉગીયો રે. કન્યા પધરાવો સાવધાન.
તારે એવા ગોરદાદા કહે છે, મંડપ મધ્ય કન્યા પધરાવો સાવધાન. અને તારે સગુણાબેન ધીમે ધીમે એના મંડપ તરફ આવતા હોય, પણ કેવી રીતે આવે છે? હેજી ઓઢી નવરંગ ચુંદડી પગમાં પગમાં પગમાં, હેજી ઝાંઝરનો જણકાર, હેજી પાયલનો રણકાર, હેજી માંડવામાં આવો માલા માલા.
અરે માનવડા માયા મોને મલકતા મલકતા.
અરે બેની ચુંદડી ઓઢી છે મોગા મોલ રે.
સુંદરી ઓઢી છે મોગા ઓલની.
અરે બેની ચેલા પેરા છે સવા લાખના.
મારા બેનીએ છેલ્લું ઓઢ્યું છે હવા લાખનું.
તોય બેનીને તોય બેનીને પાને તરમન જાય, બેનીને પાને તરમન જાય.
રંગ રે કસુંબલ મેં તો કે છોડાનો લીધો. હીરો તે રામ વનની વનરાયો નો લીધો, હીરો તે રામ વનની વનરાયો નો લીધો. અરે ઓ એવા વાજા વગડાવો, માંડવ રે આવો, એવી ઓઢી રે તારી ચુંદલડી રે મારા લખના પરવાળા જેવી ચુંદલડી. મારા ચેલા રે, મારી હડુ પાટણથી પટોળા મોગલાવજો. રોલી પાટણ શેરની મારે જાવું પદમણી.
રૂઢી અંગત સોબલ રે લીલા ઓર સુસા. હે હિરલી મઢેલી સુડલાની જોરે મોતી મઢાવજો રે, રે મઢાવજો રે, મઢાવજો. હા ભાઈ, પાટણથી પટોળા મોગલાવજો.
મંગલ ભવન મંગલા રે,
હે રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ.
સિયા રામ સિયા રામ જય જય રામ, સિયા રામ સિયા રામ જય જય રામ.
घर घर में बसे एक ही नाम, एक ही नारा गूंजेगा। मेरे भारत का बच्चा बच्चा, मेरे भारत का बच्चा बच्चा, जय जय श्री राम बोलेगा। हम हिंदू है बबर शेर, बबर शेर, बबर शेर।
हम हिंदू हैं बबर शेर, बबर शेर, बबर शेर।
जहाँ राम ने जन्म लिया है मंदिर वही बनाएंगे।
जहाँ राम का जन्म हुआ है मंदिर वहाँ बनाएंगे।
राम नाम के पीछे प्यारा, राम नाम के पीछे प्यारा, राम के धुन में डोले।
ये मेरे झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे। ये मेरे झोपड़ी।
के भागा खुल जाएंगे, राम आएंगे। हे राम आएंगे आएंगे राम आएंगे।
राम आएंगे आएंगे राम आएंगे।
हे राम आएंगे तो अंगना सजाओगे।
दीप जला के दिवाली मैं मनाऊंगी।
मेरे जन्मों के सारे पाप धुल जाएंगे, राम आएंगे।
मेरे जन्मों के सारे पाप मिट जाएंगे, राम आएंगे। બીજા એક 201 રૂપિયો બ્રહ્મચારી બાપુ તરફથી આવશે. બોલો રામા પીરની જય.
આવી રીતે સગુણાબેનનું પહેલું મંગળ વર્તાય.
એ માંડવામાં પેલા મંગળિયા વર્તાય, શોભા ગણેરી રે. પેલા મંગળ સેના દાન દેવાય, શોભા ગણેરી રે. પેલા મંગળ સોનાના દાન દેવાય, શોભા ગણેરી રે. હે આવી રીતે પેલા મંગળ પૂરા થાય, શોભા ગણેરી રે.
તારે હું રમતો રમતો બેન સગુણાના માંડવા સુધી આગમન પહોંચ્યું છે મારવાલા. અને અહીંયા પહેલું મંગળિયું પણ વર્તાઈ ગયું છે ને પહેલા મંગળે રાજા અજમલે સોનાના દાન દીધા હતા મારા વાલા. તો આપણે કોઈને સોનાનું દાન નથી દેવાનું, પણ તમે જે દાન આપશો એ સોનાના તોલ બરોબર લેવામાં આવશે મારા વાલા. હા, આ એક લગ્નનો માહોલ છે. આપણે ગમે ત્યાં લગ્નમાં જાવી અને ત્યાં વ્યવહાર કરાવી, એમ પણ તમારે અહીંયા સાંજલો લખાવવાનો છે મારા વાલા. એથી કરીને ગરધણીને ખબર પડે કે મારા આંગણે કોણ આવ્યું અને કોણ નથી આવ્યું મારા વાલા. હા, અને તમે નામ આપશો એટલે આયા બોલવામાં આવશે મારા વાલા. અને એક કેમ મંગળ ખાલી ન જાય એનું ખાસ કરીને ધ્યાન લેજો મારા વાલા. આયા સગુણાબેનનું પેલું મંગળિયું વર્તાણું છે. પેલા મંગળે રાજા અજમલે સોનાના દાન દીધા હતા મારા વાલા. હા, એટલે એકે મંગળિયું ખાલી ન જાય. અને મારા વાલા જાજુ કહેવાનું ન હોય, ખબર જ હોય અત્યારે બધું અઠ્ઠાણમાં શું આવે ને શું ન આવે. હા હા, એટલે મારા વાલા અમારે અત્યારે ઘડીક સમય લેવાનો આવે છે. અમે જાજો સમય લેતા નથી, પણ ઘડીક સમય લેવી, કેમ કે તમને પણ મોજ આવે ને અમને પણ મોજ આવે. પણ તમે વરહો તો ના, તમે જેવા વરહો એવી અમને એ મોજ આવે. પણ આજ જાજુ નહીં, આજ થોડું થોડું દાન માગું છું તમારી પાસે. આજ તમારા મઢમાં બેહેલી કુળદેવી હાલ કોને આગળ થાય, કોને આગળ થાય, હાલ કોને આગળ થાય. જો એને કાક દીધું હોય ને તો મારા વાલા આયા 5-25 નો ઘોર કરી જાજો. હા હા, અને આના નામ ઉપર તમે હોતો નહીં પણ 200 વાપરી નાખો ને એના હવાયા કરી ન આપે ને તો તો રણુજાનો પીર નો કહેવાય બાપ. પણ જાજુ નહીં, થોડું થોડું દાન કરતા રહેજો મારા વાલા. હા, બધાને કહેવાનું ન હોય, સમજો ડાયરો બેઠો છે મારા વાલા. હા, એટલે કોઈ બાકી ન રહેતા દાન કરવામાં. અને પછી કહેતા નહીં કે અમારે સવારે પછી તમે એમ કહેતા હતા કે મારે 50 રૂપિયાનું દાન કરવું હતું ને મારા ખિસ્સામાં રહી ગયા, એની કરતા અત્યારે દાન કરી નાખજો. અને એવી જ રીતે પેલું મંગળિયું વર્તાણું ને પેલા મંગળે એવી જગદંબામાં મોગલમાને યાદ કરવી, ત્યારબાદ આપણે બધાની ફરમાઈશો લઈશું મારવાલા. હા,
પેલા મંગળની અંદર મહેશભાઈ ભોલાભાઈ ના તરફથી 101 રૂપિયો આવશે. બોલો રામા પીરની. 101 રૂપિયો અમારા તુષાર ભગત રામાપીર યોગ મંડળ ગામ હાણોદર એના તરફથી આવશે. બોલો રામા પીરની જય.
અને એવી જગદંબામાં મોગલમાને યાદ કરવી છે બે કડીની અંદર. અને ઈ મોગલને યાદ કરાતી હોય, યાદ કરાતી હોય, યાદ કરાતી હોય, પણ એ મોંગલને યાદ કરાતી, પણ કેવી રીતે યાદ કરાય, પણ કેવી રીતે યાદ કરાય, પણ કેવી રીતે યાદ કરાય? એ હે તો જોને મોંગલ માડી તું ધીંગો ધણી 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 અને વળી જોને મોંગલ મારું માને બા, પણ જેના હાજા હાજા તાજા સબ સુખી. અરે રે અમારી મોગલ નો પરતા, અરે રે ભગુડા વાળી મોગલ નો રે પરતા. અને એવી જ રીતે બે કડીની અંદર યાદ કર્યું, પણ કેવી રીતે? હજી મોગલ આવે હજી નવરાત રમવા કેવા કેવા વેચે માં, હે માડી કેવા કેવા વેચે. હીજી માડી જણણ જણણ ઝાંઝર ઝણકે, આજ માડી ખણણ ખણણ કાંબે માં, હે માડી ખણણ ખણણ ખાંભે.
તારા હાથે હેમના કડા જડો કે લટુ મોગળે લાગે માં, લટુ મોગળે લાગે.
તારે હાથે હેમના કડા જડું કે લટ મોકલી લાગી માં, એ લટ મોકલી લાગી.
અરે તું સામે દેખે માતાજી, તુજને કોઈ ના દેખે. મોગલ આવે નવરાત રમવા કેવા કેવા વેસે માં, કેવા કેવા આવે છે.
દેખે માતાજી, તુજને કોઈ ના દેખે મોગલ આવે નવરાત રમવા, કેવા કેવા વેશે માં, કેવા કેવા વેશે. મારી માતાના, મારી માતાના, મારી મોગલના પગલા રાજા થાય, રાજા મનો હારો થાય.
મારી માતાના પગલા જાજા થાય, ત્યાં ત્યાં અવળો હારું થાય.
મઢડે માના દીવા થાય, જીવન માય જવાળા થાય.
મારી માતાની કોઈને વાત ના થાય, બંધ કિસ્મતના તાળા ખોલે જા. મઢડે માના દીવા થાય, જીવનમાં અજવાળા થાય.
અને એવી જ રીતે 100 રૂપિયા આપી અને એવી જગદંબા માં મેલડી, હા, અને એ મેલડીમાં આજ એનું સપનું પૂરું કરે, પણ કેવું કરે છે? આજે મારી મેલડી તારું સપનું પૂરું કરજે, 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 કરજે. હેજી તારો લાખો માં પગાર વાળા, હે તારી રેણી કેણી જોઈને દુનિયા કરજે રે.
એ નાલી તોલો ના કે ન્યારે લીધો યાજવા.
અને મારા વાલા, તમારે છૂટા જોતા હોય તો એ છૂટાની વ્યવસ્થા છે. હા, છૂટા લઈ જાજો મારા વાલા, મોજ આવે ને છૂટા લઈ જાજો.
ઓ નાલી તોલો ના કે ન્યારે લીધો યાજવા.
જય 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 મેલડી, જય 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 મેલડી, જય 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 જય.
મેલડીના પરતાપે તો આવશે ઘેરે આલવા. તારા ઘરના બધા રાજી રાજી થાશે થાશે. તારા ઘરના બધા રાજી રાજી થાશે, યાદ કરજો એક વાર. રેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ.
અને એવી જ રીતે સગુણા બેનું બીજું મંગળિયું વર્તાય છે મારા વાલા. બીજા મંગળ એટલે રાજા અજમલે ભૂમિના દાન દીધા તમારા વાલા. તો કોઈને ભૂમિનું દાન નથી દેવાનું, પણ તમે જે દાન આપશો એ ભૂમિના તલ બરોબર લેવામાં આવશે. હે માંડવડામાં
પિંગલગઢના પુત્ર પરતાપ.
તમારા વાલા.